સ્વાગત છે. આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીને લઈને ભાજપે હવે કમર કસી છે. ભાજપ પોતાના જુદા જુદા મિશનમાં લાગેલી છે, ત્યારે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ચૂંટણી પ્રચારના રણમાં ઉતરવા જઈ રહ્યા છે. પીએમ મોદી બિહારમાં લોકસભા ચૂંટણી અભિયાનનો આગાઝ કરશે. તેઓ તેર જાન્યુઆરીએ પહેલી રેલીને સંબોધિત કરવાના છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીની પ્રચારની શરૂઆત બિહારથી કરી શકે છે. એએનઆઈએ બીજેપીના સૂત્રોને ટાંકીને કહ્યું હતું કે તેર જાન્યુઆરીએ પીએમ ચંપારણના બેતિયામાં રેલી કરશે. તેઓ રમણ મેદાનમાં જનસભાને સંબોધ્યા બાદ તે જ દિવસે તે ઝારખંડના ધનબાદ પણ જઈ શકે છે. ભાજપના સૂત્રોએ જણાવ્યું કે તેર જાન્યુઆરીએ પીએમ મોદી બેતિયામાં બિહારના વિવિધ રસ્તાઓ અને કેન્દ્રીય યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરી શકે છે. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પછી આ પ્રથમ વખત બનશે જ્યારે ભાજપ તેના સૌથી જૂના સાથી જેડીયુ વિના ચૂંટણી લડશે. પંદર જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ પછી ભાજપ રાજ્યમાં ઘણી જાહેર સભાઓ અને રેલીઓ કરશે. વડાપ્રધાન મોદી પોતે બેગુસરાય, બેતિયા અને ઔરંગાબાદમાં ત્રણ રેલીઓ કરશે. આ વખતે ભાજપ બિહારમાં એલજેપી, એચએએમ સાથે મળી અને ચાલીસ બેઠકો પર ચૂંટણી લડશે. પીએમ મોદીના કાર્યક્રમ બાદ પાર્ટી અધ્યક્ષ જેપી નડ્ડા અને ગૃહમંત્રી અમિત શાહ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં પ્રચારમાં ભાગ લેશે. અમિત શાહ જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં સીતામઢી, મધેપુરા અને નાલંદામાં જાહેર સભાઓ કરશે, જ્યારે જેપી નડ્ડા બિહારના સીમાંચલ અને પૂર્વીય વિસ્તારોમાં રેલીઓ કરશે. બિહારમાં લોકસભાની ચાલીસ બેઠકો છે. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં એનડીએને ઓગણચાલીસ બેઠકો મળી હતી, ત્યારે નીતિશ કુમારની જેડીયુ ભાજપ સાથે હતી. નીતિશના એનડીએથી અલગ થયા બાદ ભાજપ સાથે સત્તર અને જેડીયુ સાથે સોળ બેઠકો છે. આ સિવાય ભાજપના સહયોગી એલજેપી પાસે છ બેઠકો છે. એક બેઠક કોંગ્રેસના ખાતામાં ગઈ. આરજેડી પાસે એક પણ સીટ નથી. Bureau report, G S T V.